શું તમને તમારી જિંદગીમાં એક જ રાતમાં બનેલી કોઈ અજબ ઘટનાની વાત યાદ છે? નમસ્કાર દોસ્તો, હું છું Garvthi Gujarati Vipul અને તમે પણ ગર્વથી કહો હું ગુજરાતી. મિત્રો, આજે વાત કરીશું એક નવી જ રિલીઝ થયેલી ફિલ્મની, જેનું નામ છે અજબ રાતની ગજબ વાત. ફિલ્મ કેવી છે એના વિશે વાત કરીએ તે પહેલાં ફિલ્મના કલાકાર કસબીઓની વાત કરી લઈએ. ફિલ્મના પ્રોડ્યુસર છે જયેશ પાવરા, રાઇટર છે નિકિતા નીરજ, અદિતિ વર્મા અને પ્રેમ ગઢવી અને ડિરેક્ટર્સ છે પ્રેમ ગઢવી અને killol parmar. ફિલ્મમાં ગેસ્ટ અપિરિયન્સમાં છે રોનક કામદાર, ચેતન દૈયા અને the great Jayesh મોરે. એમના વિશે ડિટેલમાં પાછી આપણે વાત કરીએ છીએ આગળના રિવ્યૂમાં. તો કલાકારોનો પરિચય પણ હું તમને પછી કહું છું. સૌથી પહેલાં ફિલ્મની વાર્તાની વાત કરીએ. હું તમને એટલી જ વાત કહીશ જેટલી માત્ર 2 થી 3 મિનિટમાં આ ફિલ્મમાં આવે છે અને તે શું છે એની વાત હું તમને કરીશ. તો અજબ રાતની ગજબ વાત ફિલ્મની શરૂઆત થાય છે, જેમાં એક ઇન્ટ્રોડક્શન સીન છે ભવ્ય ગાંધીનો. ભવ્ય એક યુટ્યુબર છે અને એ છોકરીઓના લોયલ્ટી ટેસ્ટ લેતો હોય છે અને એમાં દરેક છોકરી ફેલ થાય છે. એવી ભવ્યની એ ચેનલ છે જેમાં ભવ્ય લોકોનો લોયલ્ટી ટેસ્ટ લઈને છોકરાઓને એમની ગર્લફ્રેન્ડથી બચાવે છે. અને અચાનક જ એના મિત્રનો ફોન આવે છે, હર્ષ ઠક્કરનો ફોન આવે છે કે ભાઈ, મારી ગર્લફ્રેન્ડ પરણવા જઈ રહી છે અને મારે એની સાથે લગ્ન કરવાના છે, એને ભગાડીને લાવવાની છે. તો bhavya gandhi અને એમનો દોસ્ત deep vaidya, એ લોકો બંને એની ગર્લફ્રેન્ડને, હર્ષ ઠક્કરની ગર્લફ્રેન્ડને ચોરીમાંથી ઉઠાવી લાવવા માટે ઘરેથી નીકળે છે. અને એ લોકો જ્યાં આગળથી છોકરીને લેવાની હોય છે, છોકરી એમની સાથે ભાગવાની હોય છે, ત્યાં આગળ મંડપમાં પહોંચી જાય છે. છોકરીને ઉઠાવીને લઈને પણ આવે છે અને છોકરીનો ઘૂંઘટ ખોલે છે અથવા છોકરી પોતાનો ઘૂંઘટ ખોલે છે અને આ બંને લોકો શોક થઈ જાય છે કે કોઈ ભણતી જ છોકરીને આ લોકો ઉઠાવી આવ્યા છે. હવે એ છોકરીને પણ એના લગ્નમાંથી ભાગીને એના બોયફ્રેન્ડ સાથે મળવા જવું છે, બોયફ્રેન્ડ સાથે ભાગી જવું છે. અને એ છોકરી આ લોકોની ગાડીમાં બેસી જાય છે, ભવ્ય અને દીપની ગાડીમાં બેસી જાય છે અને કહે છે કે તમારે હવે મને લઈ આવ્યા છો તો તમારે મને મારા બોયફ્રેન્ડ પાસે પહોંચાડવી પડશે. 5થી 7 મિનિટમાં કે 10 મિનિટમાં આટલી વાર્તા આવી જાય છે અને પછી શરૂ થાય છે એક ધમાલની ગજબની વાત. એક જ રાતમાં બનેલી બહુ જ બધી ઘટનાઓની વાત શરૂ થાય છે. માત્ર 10 જ મિનિટમાં ગાડી ટ્રેક પર આવી ગયા પછી ફૂલ સ્પીડમાં ભાગવા લાગે છે અને લગભગ છઠ્ઠા ગેરમાં ગાડી પડી જાય છે તરત જ, અને ફૂલ સ્પીડમાં ગાડી ભાગે છે. ઇન્ટરવલ સુધી તો ખબર જ નથી પડતી કે ફિલ્મમાં ઇન્ટરવલ ક્યાં આવી ગયો. અને બહુ જ સરસ રીતે, બહુ જ સુંદર રીતે એક્ઝિક્યુટ થયેલી આ ફિલ્મ છે અને સડસડાટ દોડે છે. ઇન્ટરવલ પછી ગાડી છઠ્ઠા ગેરમાંથી ચોથા ગેરમાં પડે છે, પણ એની સ્પીડ જાળવી રાખે છે અને ધીરે ધીરે ને મક્કમ ગતિએ એ પોતાના મંતવ્ય સ્થાન પર, એટલે કે ક્લાઇમેક્સ તરફ પહોંચી જાય છે. બધાનું પરફોર્મન્સ કેવું છે તેની આપણે વાત કરીએ. સૌથી પહેલાં સહાયક કલાકારોની વાત કરીએ. ફિલ્મમાં નાનકડો કેમિયો છે રોનક કામદારનો. એણે બહુ જ સરસ રીતે એના રોલને નિભાવ્યો છે. બહુ નાનકડો કેમિયો છે, ગેસ્ટ અપિરિયન્સ કહી શકાય એવો એ રોલ છે, પણ એણે બહુ જ સરસ રીતે પરફોર્મ કર્યું છે અને ખૂબ જ મેચ્યોર લાગે છે રોનક કામદાર. બીજા નાનકડા રોલમાં મમ્મી પપ્પાના બંને હિરોઈન, બે હિરોઈનો છે, બંનેના મમ્મી પપ્પાના રોલમાં એકમાં નિસર્ગ ત્રિવેદી અને મુરલી પટેલ અને બીજા છોકરીના મમ્મી પપ્પાના રોલમાં મમ્મીનું નામ મને નથી ખબર, પણ પપ્પાના રોલમાં બહુ જ દમદાર અભિનય કર્યો છે ભરત ઠક્કરે. અને ભરત ઠક્કરે ક્લાઇમેક્સમાં લિટરલી આપણી આંખોમાં આંસુ લાવી દીધા છે. તેઓ જબરજસ્ત અભિનય એમણે કર્યો છે, સુપર. બીજા બે કિરદારો એવા છે કે જેની વાત કરવી જ રહી, જે બહુ જ મજા પડે એવા બે કેમિયો છે. એક છે ચેતન દૈયા. ચેતન દૈયા હંમેશા પ્રમાણે ફૂલ ફોર્મમાં એના ગણીને 4 કે 5 ડાયલોગ, પણ એટલી જબરજસ્ત સ્ક્રીન પ્રેઝન્સ કે ધમાલ કરાવી દે છે, જોરદાર મજા પડાવી દે છે. સૌથી વધારે આ ગેસ્ટ અપિરિયન્સમાં જો સૌથી વધારે દમદાર કેરેક્ટર જો હોય તો એ છે જયેશ મોરે. જયેશ મોરે થોડાક વખત પહેલા સુધી બહુ જ બધા ઇન્સ્પેક્ટરના રોલ કર્યા અને આપણી ગુજરાતી ફિલ્મોમાં જયેશ ઇન્સ્પેક્ટર એટલે જયેશ મોરે એવું થઈ ગયું હતું. બહુ જ મહેનત કરીને જયેશ મોરે પોતાને એ ઇમેજમાંથી બહાર કાઢી છે બિલકુલ. અને એમાં સૌથી મોટો જો હાથ હોય તો હેલ્લારો મૂવીનો છે, કે જેમાં જયેશે ઢોલીનું પાત્ર ભજવીને પોતાની જાતને બિલકુલ પોલીસ ઇન્સ્પેક્ટરમાંથી બહાર કાઢી લીધી. પણ જયેશને પોલીસ તરીકે જુઓ એ તો કંઈક મજાની જ વાત હોય છે. અને આમાં પણ એક નાનકડા ગેસ્ટ અપિરિયન્સમાં જયેશ મોરે ફરી પાછો આપણી સામે પોલીસ તરીકે ઉપસ્થિત થાય છે. અને જયેશ મોરેની પર્સનાલિટી પોલીસ તરીકે એવી હોય છે કે અગર એ એમનેમ પણ આપણને રસ્તા ઉપર મળી જાય ને તો પણ આપણે એને સલામ ઠોકીએ કે જય હિન્દ સાહેબ, એવી એની પર્સનાલિટી છે. અને આમાં પણ મજા 5-7 મિનિટના રોલમાં પણ બહુ જ મજા પડે છે.
હવે વાત કરીએ મુખ્ય કલાકારોની. મુખ્ય કલાકારોમાં deep vaidya અને એની એક ગર્લફ્રેન્ડનું કેરેક્ટર કર્યું છે એ છોકરી, એ બંને બહુ જ સરસ પરફોર્મ કર્યું છે, સુપર. deep vaidya એકદમ ચીકણો, ગોલું મોલું અને મસ્ત લાગે છે અને પરફેક્ટ એને જે કેરેક્ટર સોંપવામાં આવ્યું છે એ પરફેક્ટલી એવી જ રીતે નિભાવ્યું છે કે જેવી રીતે એ હોવું જોઈએ. બહુ જ સુંદર રીતે એણે પાત્રને ન્યાય આપ્યો છે. સેકન્ડ પેરમાં, સેકન્ડ લીડમાં પેરમાં છે હર્ષ ઠક્કર અને રાધિકા બારોટ ઠક્કર. આ બંને લોકોનું પરફોર્મન્સ પણ એટલું જ સુંદર છે. બંનેના નાના રોલ છે પણ પ્રમાણમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ અને બહુ જ સરસ રીતે એમણે પરફોર્મ કર્યા છે બંને લોકોએ. રાધિકાની આ પહેલી ફિલ્મ છે તો પણ એણે બહુ જ સુંદર અભિનય કર્યો છે. હર્ષે પણ, હર્ષ તો જો કે થિયેટરનો એક્ટર છે હવે, અને એણે પણ બહુ જ સુંદર અભિનય કર્યો છે આ ફિલ્મમાં. બંને લોકોએ સરસ રીતે એમના પાત્રને પૂરેપૂરો ન્યાય આપ્યો છે. મુખ્ય કલાકાર bhavya gandhi. ભવ્ય એટલે તારક મહેતાનો ટપુડો, બધાના દિલમાં આજ દિન સુધી રાજ કરનારો એ ટપુડો એટલો હેન્ડસમ દેખાય છે આ ફિલ્મમાં, બહુ જ હેન્ડસમ લાગે છે અને બહુ જ સુંદર રીતે ફિલ્મની શરૂઆત થાય છે અને પહેલી બે જ મિનિટમાં ભવ્ય એના પરફોર્મન્સથી આપણને ઇન્વોલ્વ કરી દે છે ફિલ્મમાં. બહુ જ સુંદર રીતે આપણે ફિલ્મમાં પરોવાઈ જઈએ છીએ અને ફિલ્મ સડસડાટ દોડવા માંડે છે 120ની સ્પીડે. ભવ્ય બહુ જ સરસ રીતે એના રોલને ન્યાય આપ્યો છે, પરફોર્મ કર્યું છે બહુ જ સરસ રીતે. શરૂઆતમાં મને ભવ્યની ભાષા સાંભળીને મને થોડું એવું અજુગતું લાગતું હતું, કારણ કે નોર્મલી હવે એવું છે કે ગુજરાતી ફિલ્મ હોય જ્યારે ત્યારે ગુજરાતના કલાકારો અથવા તો અત્યારના જે એક્ટરો છે એ બિલકુલ નેચરલી રોજબરોજમાં બોલાતી બોલીનો ઉપયોગ કરે છે, પણ ભવ્ય એક ટિપિકલ નાટકમાં વપરાતી ભાષાનો ઉપયોગ કર્યો છે એણે. તો શરૂઆતમાં મને થોડું એ અજુગતું લાગ્યું, તો મને થયું કે કેમ આ આવું લાગ્યું, પણ પછી ખબર પડી કે હા, અત્યારે જે છોકરાઓ પરફોર્મ કરી રહ્યા છે બધા એ બિલકુલ નેચરલ બોલી બોલે છે. પણ ભવ્યનું થોડું સ્પષ્ટ પ્રમાણે સ્પષ્ટ ગુજરાતી એ બોલી રહ્યો હતો એટલે થોડી વાર એવું લાગ્યું. પણ ભવ્ય બહુ જ હેન્ડસમ દેખાય છે અને આ કેરેક્ટરમાં એ બહુ જ જબરજસ્ત લાગી રહ્યો છે. ભવ્યને જોવાની બહુ જ મજા પડે છે. અને સૌથી છેલ્લે વાત કરીએ એક અદ્ભુત કાસ્ટિંગ, અને એ અદ્ભુત કાસ્ટિંગને અદ્ભુત પરફોર્મન્સથી આખા પિક્ચરને, આખી ફિલ્મને અગર ચીલ ઝડપ કરી લીધી હોય, કહો કે લૂંટી જ લીધી હોય, એવી એ અદાકારા એટલે Aarohi Patel. Oh my God, Aarohi Patel screen ઉપર આવતાની સાથે જ એનો જાદુ શરૂ થઈ જાય છે. અને શું પરફોર્મ કર્યું છે, બિલકુલ નેચરલ પરફોર્મન્સ. મેં કહ્યું એમ આરોહીએ આ ફિલ્મને લૂંટી લીધી છે. અગર એટલું અદ્ભુત પરફોર્મન્સ એણે કર્યું છે કે આપણને બિલકુલ એકદમ નેચરલ, સહેજ પણ વાર એ જ્યારે સ્ક્રીન પર હોય ત્યારે આપણને સહેજ પણ વાર આજુબાજુમાં પણ જોવાનું મન ના થાય એવી જબરજસ્ત એની સ્ક્રીન પ્રેઝન્સ છે. Super performance. અત્યાર સુધી એણે જેટલી પણ ફિલ્મોમાં કામ કર્યું છે એ બધી જ ફિલ્મો હિટ રહી છે અને બધી જ ફિલ્મોમાં એનો અભિનય બિલકુલ જબરજસ્ત રહ્યો છે. પણ આ ફિલ્મમાં તો એણે કાબિલે તારીફ કામ કર્યું છે, જબરજસ્ત. મારું ચાલે તો આ વર્ષના બધા જ એવોર્ડ હું આરોહીને આપી દઉં, પણ મારી પાસે છે નહીં. પણ આરોહીએ ગજબ ગજબ પરફોર્મ કર્યું છે. 100 claps for you Aarohi, super performance. આખી ફિલ્મ એણે લૂંટી લીધી છે એવું કહી શકાય, ચીલ ઝડપ કરી લીધી છે એવું કહી શકાય. બહુ જ અદ્ભુત પરફોર્મ કર્યું છે, મજા પડે એવું પરફોર્મ કર્યું છે. અને સૌથી લાસ્ટમાં ક્લાઇમેક્સમાં આરોહીએ કરેલો એક જબરજસ્ત મોનોલોગ અને એના પછી આવતો એક બીજો મોનોલોગ જે bhavya gandhi એ કર્યો છે. આ બંને મોનોલોગ બહુ જ સુંદર રીતે લખાયા છે અને બહુ જ સુંદર રીતે પરફોર્મ થયા છે. ફિલ્મમાં વાત છે કે પોતાના અણસમજુ પ્રેમ માટે વર્ષોથી તમારું લાલન પાલન કરીને ઉછેરેલા મા બાપને તમે તરછોડી ના દો. સાથે સાથે મા બાપને પણ એ મેસેજ છે કે તમારા બાળકો મોટા થઈ ગયા છે અને કંઈ પણ કરવા હવે તૈયાર છે, એ એમની રીતે બધી જ વસ્તુઓ કરી શકે છે, તો પ્રેમ લગ્ન પણ કેમ નહીં? આ સંદેશને બહુ જ સુંદર રીતે આ ફિલ્મમાં પીરસવામાં આવ્યો છે અને બહુ જ સરસ રીતે લખ્યું છે. પ્રેમ ગઢવીએ અને killol parmarએ બહુ સુંદર રીતે ડિરેક્ટ કરી છે આ ફિલ્મને. મજા પડે એવી ફિલ્મ છે. ગીત પણ, ટાઇટલ સોંગ પણ સરસ છે અને બીજું એક ગીત પણ બહુ જ મજા પડે એવું છે. bhavya gandhi અને aarohi patelની કેમેસ્ટ્રી બહુ જ સુંદર લાગે છે, મજા પડે એવી છે. તો ajabraatnigajabvaat 17 રાતમાં શૂટ થઈ અને બહુ જ સરસ રીતે એડિટ થઈ અને તમારી સામે એને પીરસવામાં આવી છે. મજા પડે એવી ફિલ્મ છે દોસ્તો. અગર તમે પણ આ ફિલ્મ જોવા જશો તો ચોક્કસ તમને મજા જ પડશે. તેમ છતાં મારો મત અને તમારો મત જુદો હોઈ શકે છે. મને આ ફિલ્મ ગમી, મજા પડી. તમને આ ફિલ્મ કેવી લાગી એ માટે તમે આ ફિલ્મ જોઈ અને કમેન્ટ બોક્સમાં જરૂર લખજો કે તમને આ ફિલ્મ કેવી લાગી. તો મળીએ દોસ્તો ફરી એક વખત નવા રિવ્યૂમાં નવી વાત સાથે. ત્યાં સુધી પહેલાં મને એમ કહો કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી કે નહીં? અગર ના કરી હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરો, તમારા દોસ્તો સાથે એને શેર કરો અને મળતા રહો મને આવી જ રીતે નવી ફિલ્મોના નવા રિવ્યૂ સાથે, બીજી પણ મનોરંજનની ઘણી બધી વાતો સાથે. તો મળીએ ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, આવજો.